એ આ વિડીયો સાંભળજો, બહુ મજા આવશે. આવો વિડીયો તમે કોઈ દી નહીં સાંભળ્યો હોય. હે, હું બધી વાતો જે કરું છું ને, મારા ઉપર વીતેલી છે, કડવા અનુભવ થયા છે, એ જ બોલતો હોઉં છું. એ બોલવાનું કારણ કે ઘણી જગ્યાએ ઘણા સાધુ ઉપર પણ આવું જ બનતું હોય છે, પણ એ બોલી શકતા નથી. અને હું સત્ય બોલનારો છું, એટલે આમાં મોબાઈલમાં મૂક્યા રાખું, પબ્લિકને ખબર પડે. આજ તમને એક સત્ય ઘટનાનો દાખલો બતાવું, સાંભળજો. 10 વર્ષ પહેલાં હું એક રામાપીરને મંદિરે હતો. ત્યાં રામાપીરના મંદિરે દાન પેટી હતી અને મને એમ કહીને રાખ્યો હતો કે અહીંયા થાળી પણ એક રાખી હતી. એ કે બાપુ, થાળીમાં આવે ને એ તમારા. અને બધું રાશન પાણી ભરાવી આપતા, બીડી બાકસ લઈ આપતા. અને મને મહિને 4000 નક્કી કર્યા હતા કે મહિને તમને 4000 રૂપિયા આપશું. એટલે હું એ 4000 આપતા, એમાંથી બધું સેવ, ગાંઠિયા ને બિસ્કીટ, નાસ્તો ને બધું લઈ આવતો, વાપરતો. એટલે આવું કંઈ નક્કી કરીને રાખ્યો તો મને. હવે એ જગ્યામાં બપોરે 3 વાગ્યા પછી ગામમાંથી પબ્લિક બેસવા આવે. પબ્લિક આવે એટલે પહેલાં દર્શન કરવા જાય. એમાં અમુક દોઢ ડાયા હોય. હા, હું તમને સમજાવું દોઢ ડાયા કેને કહેવાય. એટલે દોઢ ડાયા હોય, પહેલાં દર્શન કરવા જાય, ભગવાનના દર્શન કરી લે, પછી જોઈ કે લે, થાળીમાં પૈસા પડ્યા છે, 30, 40, 50 રૂપિયા પડ્યા હોય. એ જોઈને એટલે તરત ઉપાડીને પેટીમાં નાખી દે. એણે એના ખીચામાંથી કોઈ દી ના નાખ્યા હોય, થાળીમાં પડ્યા હોય ને એ લઈને પેટીમાં નાખી દે. એના ખીચામાંથી એણે કોઈ દી નાખ્યા જ ન હોય. આવી રીતે દોઢ ડાયા સાધુના મોઢામાંથી પડાવી લેતા હોય છે. તમે પણ એવું કરતા હો તો ન કરતા હો. આમાં સાધુની હાય નિયાકા લાગે. કદાચ સાધુ જોતો હોય ને તો એ નિયાકા નાખતો કે લે, આણે વળી ક્યાં પેટીમાં નાખી દીધા, એટલે પેટીમાં નાખી દે. તો હું અમુક આવા દોઢ ડાયા છે જેને ખબર નથી પડતી, એ તમે મંદિરમાં જાઓ છો તો ભગવાન માટે જાઓ છો ને, બસ તો ભગવાનને પગે લાગી લ્યો, નમન કરી લ્યો અને આશીર્વાદ માગો. ત્યાં નજરું નાખીને પૈસા પડ્યા હોય તમારે પેટીમાં નાખવાની ક્યાં જરૂર છે? અને બહુ પેટીમાં નાખવાનો શોખ હોય ને તો રોજ આવજો અને રોજ તમારા ખીચામાંથી નાખજો, ખબર પડે. અને આ દાનપેટીમાંથી જે કોણ નાખે ખબર છે? જેણે કોઈ દી એના ખીચામાંથી નાખ્યા જ ન હોય.
એને દોઢ ડાયો કહેવાય. તો આ તમને કહું, તમે નાખતા હો તો આવું ન કરતા. આમાં સાધુની આઈની આકાર લાગે. સાધુને કાંઈ એમાંથી છોકરા ન પરણાવવા હોય, થાળીમાં આવતા હોય તો કાંઈક વાપરતા હોય. અને આવી જગ્યાઓમાં શું છે કે દાનપેટી હોય ને ત્યાં થાળીમાં કોક જ મૂકતા હોય, બસ બધાય ના મૂકે, બધાય દાનપેટીમાં જ નાખતા હોય, પણ કોક મૂકતા હોય ને એમાં 20, 30, 40 માંડ માંડ થયા હોય ને ત્યાં આવો કોક દોઢ ડાયો આવી જાય અને ઉપાડે સીધા પેટીમાં. હો, હું આને દોઢ ડાયા કહું છું. અને એને પાછું એમ લાગતું કે ઓહો, મેં તો કેવું પુણ્યનું કામ કર્યું. હે હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આ મારી સત્ય ઘટનાઓ છે, હું કોઈ ખોટું બોલ્યો જ નથી. સત્ય બોલું છું ને તો લોકો, અમુક લોકોને કડવું લાગે છે. હો હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આ તો ગાંડા બાપુ કી મોજ છે. હો, નમો નારાયણ.